કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. જમનાજીને ઘાટ વાગી Yamunaji ને ઘાટ. Yamunaji ને ઘાટ વાગી Yamunaji ને ઘાટ. વાલા કનૈયાની મોરલી વાગી Yamunaji ને ઘાટ. મોરલી વાગી ભાન ભૂલીને ઝબકી જાગી ગઈ. મોરલી વાગી ભાન ભૂલી ઝબકી જાગી ગઈ. ઝબકી જાગી ગઈ હું તો બાવરી બની ગઈ. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. દોણી વિના ગાય દોવા ગઈ દૂધની ધાર થઈ. દોણી વિના ગાય દોઈ દૂધની ધાર થઈ. ચુંદડી મારી ભીંજાઈ ગઈ તોય ખબર પડી નહીં. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. બેડું લઈ જળ ભરવા ગઈ ઈંઢોણી ભૂલી ગઈ. બેડું લઈ જળ ભરવા ગઈ ઈંઢોણી ભૂલી ગઈ. ખાલી બેડે પાછી આવી ખબર પડી નહીં. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. ખીચડીમાં ખાંડ નાખી ખીર ખારી થઈ. ખીચડીમાં ખાંડ નાખી ખીર ખારી થઈ. ખીર ખારી થઈ હું તો બાવરી બની ગઈ. ખીર ખારી થઈ હું તો બાવરી બની ગઈ. વાલા કનૈયાની મોરલી વાગી જમનાજીને ઘાટ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.